નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલમાં વાત વિશ્વ તમાકુ નિષેધ દિવસની. તમાકુ નિષેધ એટલે કે તમાકુને કહો ના અને આજથી શરૂઆત કરો. ખરેખર આ દિવસની ઉજવણીની શરૂઆત થઈ હતી 80ના દાયકામાં, જ્યારે તમાકુનું ચલણ પહેલી વાર અસ્તિત્વમાં આવ્યું હતું અને જ્યારે તબીબોને પહેલી વાર રિસર્ચ અને તમામ પ્રકારની જે શારીરિક તકલીફો હતી દર્દીઓને તેના પર સંશોધન કર્યા બાદ એવો ખ્યાલ આવ્યો કે આ તમાકુ શરીર માટે કેટલી હદે હાનિકારક છે. પરંતુ છેક 80ના દાયકામાં જ્યારે આ વાસ્તવિકતાની જાણ થઈ અને અત્યારે 2024 ચાલી રહ્યો છે, 21મી સદીમાં પણ તમાકુ અને તમાકુ સહિત સિગરેટ છે, ધૂમ્રપાન છે, અનેક એવા પ્રકારના વ્યસનો છે જે વ્યસનોના હજુ પણ લોકો બંધાણી જોવા મળે છે. એક અહેવાલ જો આપણે સાચું માનીએ તો દર વર્ષે હજુ પણ 80 લાખથી વધુ લોકો તમાકુના વ્યસનના કારણે મોતને ભેટે છે. ત્યારે શા માટે લોકો તમાકુના વ્યસન જે છે, સિગરેટનું વ્યસન છે, તેના તરફ જોડાય છે અને શા માટે આખરે ખબર હોવા છતાં કે આટલી આપણને શારીરિક અને માનસિક તકલીફ પણ પેદા કરી શકે છે, શા માટે આપણે આ વસ્તુને છોડી શકતા નથી, તેના વિશે આજે ચર્ચા કરીશું. તો ચર્ચા કરવા માટે મારી સાથે બે તબીબ જોડાયા છે. મારી સાથે જોડાયા છે ડોક્ટર દીપક અને ડોક્ટર ભાવેશ. સ્વાગત આપનું Day Special કાર્યક્રમમાં.
Thank you.
નમસ્કાર, Thank you.
બિલકુલ બિલકુલ. સૌથી પહેલા ડોક્ટર ભાવેશ, હું આપને પૂછવા માંગીશ કે આપણને પહેલેથી જ ખ્યાલ છે, તમાકુ સિગરેટના પેકેટ ઉપર પણ ચેતવણી લખેલી હોય છે, તેમ છતાં કેમ કે આપણે બંધાણી છીએ અને આપણને એવું છે કે જો આ વસ્તુ મારા શરીરની અંદર નહીં જાય તો મને નહીં ચાલે, તો મને નહીં ફાવે, તો મારો જે મૂડ છે તે સરખો નહીં થાય, આવા બધા આપણે બહાના બતાવીએ છીએ અને પછી આખરે આ જે વ્યસન છે, વ્યસન બંધાણી રહીએ છીએ. આના પાછળના પેલા કારણો તમે શું જોઈ રહ્યા છો અને ઉપાયો શું?
એક ડોક્ટર તરીકે જ્યારે અમે સમાજમાં અથવા અમે જ્યારે દર્દીઓ સાથે વાત કરીએ છીએ કે યસ, આવી રહ્યો છે.
ડોક્ટર ભાવેશ, આપનો અવાજ આવી રહ્યો છે ડોક્ટર ભાવેશ?
હલો.
જી જી બિલકુલ, બોલો. જી જી, પ્લીઝ કન્ટિન્યુ.
મયુરી બેન, તમારો જે પ્રશ્ન છે કે આપણે જાણતા હોવા છતાં કેમ બંધાણી છીએ અથવા આને એડિક્શન આપણે જે કહીએ, તો એ એડિક્શન થવાનું કારણ હું એવું માનું છું કે ખાસ કરીને યુવાનો અને હવે તો આજકાલ યુવતીઓ પણ, એટલે ફિમેલ પણ જ્યારે ટોબેકો ડિફરન્ટ, એટલે હુક્કા લે કે ઓરલ ટોબેકો લે કે સ્મોકિંગ કરે, તો એની પાછળ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા અથવા ઇન્ટરનેટ અથવા કહેવાતું જે એમનું સર્કલ હોય અથવા એમના જે રોલ મોડેલ હોય છે કે ફિલ્મ એક્ટર એક્ટ્રેસ લઈ લો, અથવા જે લોકોને કારણે એ લોકો જોઈને એમાં પ્રેરાય છે, અથવા ખાસ કરીને એ લોકોની જે લાઈફસ્ટાઈલ છે અથવા એ લોકોની જીવન પાછળની દોડવાની પ્રવૃત્તિ અથવા કોઈ ટાર્ગેટ આપેલો છે કે આ ટાર્ગેટને કારણે આપણા ટાર્ગેટને અચીવ કરવું હોય આ ટાર્ગેટને પહોંચી વળવા માટે, અથવા એવું એ લોકો માનતા હોય છે કે કોઈ સ્ટ્રેસ હોય છે, જે સ્ટ્રેસને ડિસ્ટ્રેસ કરવા માટે એ લોકો તમાકુ લે છે. ખરેખર તો એ સ્ટ્રેસને ડિસ્ટ્રેસ થતો નથી, ઉલટાના એ લોકો એનાથી એડિક્ટ થઈ જાય છે અથવા એમને ધીમે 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 એવી ખબર પડે છે કે હવે આપણે આ તમાકુ છોડી શકીએ એમ નથી. એક ડોક્ટર તરીકે મારું એવું દ્રઢપણે માનવું છે કે મોટા ભાગના યુવાનો કે યુવતીઓ તમાકુના બંધારણ એટલા માટે બને છે કે એમને ક્યાંક ને ક્યાંક એમનું ફ્રેન્ડ સર્કલ અથવા એમનું વર્કિંગ બિહેવિયર અથવા વર્કિંગ એન્વાયરમેન્ટ એમને આ બાજુ લઈ જાય છે.
ટેકનિકલ એરર આવી ગયો છે. ડોક્ટર ભાવેશ, આપનો અવાજ નથી આવી રહ્યો.
હવે આવે છે અવાજ?
Okay, please continue.
મયુરબેન, તમારો જે પ્રશ્ન હતો કે તમાકુના બંધાણી કેમ થાય છે અથવા અમે જે એડિક્શનની વાત કરીએ છીએ, તો એ પ્રમાણે એડિક્શન થવાનું ખાસ કરીને યુવાનોમાં, અને આ વખતની બી આપણે 2024ની જે થીમ છે, WHO જે થીમ આપી છે કે યુથ ને તમે આ ટોબેકો ઇન્ડસ્ટ્રીનું જે ઇન્ટરફરન્સ છે, એ ટોબેકો ઇન્ડસ્ટ્રી એમને મીડિયા, તમે રીલ બનાવો અથવા તમે facebook ઉપર મૂકો અથવા તમે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ બતાવીને એ લોકોને એવું બતાવવામાં આવી રહ્યું છે કે તમે આ બધું કરો અથવા તમે આ કરશો તો કદાચ તમે વધારે સારા લાગશો અથવા વધારે સારું તમારા બોડીમાં વધારે સારા તમે લોકો કરી શકશો અથવા કહેવાતું જે ઇન્ડસ્ટ્રીમાં.
બિલકુલ, તો જી, બિલકુલ, તો એ વાત તમારી સાચી, પરંતુ આખરે ઉપાયો શું? આખરે જ્યારે નાની વયથી જ જ્યારે વ્યસનના બંધાણી થઈ જવાય, શિકાર બની જવાય, તો પછી છોડવું અત્યંત જરૂરી બની જતું હોય છે, કેમ કે એક આખી જિંદગી બરબાદ થઈ જતી હોય છે આ વ્યસન પાછળ. તો જો કોઈ વ્યક્તિ છોડવા માંગતું હોય, પરંતુ એ માટેનો જરૂરી જે મક્કમ મનોબળ છે તેનો જ્યારે અભાવ હોય ત્યારે એક સંઘર્ષ ઉભો થતો હોય છે, તો આમાં કઈ રીતે મદદ મળી શકે?
તો જ્યારે મક્કમ મનોબળ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે જ, પણ એની સાથે સાથે સાયકોલોજીકલ ઇમ્પેક્ટ અથવા સાયકિયાટ્રિસ્ટની સલાહ અથવા medical treatment, de addiction centre હોય છે, એવા ડી એડિક્શન સેન્ટર પાસે જવું જોઈએ અથવા કોઈ સાયકોલોજીસ્ટની અથવા કોઈ સાયકિયાટ્રિસ્ટની મદદથી. જેમ કે એક બહુ સાદું ઉદાહરણ છે કે નિકોટિનની ચ્યુઇંગમ આવે છે અથવા તમને જે આ કેમિકલ છે, જે સ્મોકિંગ અથવા ટોબેકોને રિલેટેડ જે કેમિકલ છે કે જે કેમિકલથી એડિક્શન થાય છે, એ કેમિકલના એડિક્શનથી છુટકારો મેળવવા માટે સૌથી પહેલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે મક્કમ મનોબળ જોઈએ. પણ સપોઝ મક્કમ મનોબળની સાથે સાથે એટલું જ ઇમ્પોર્ટન્ટ છે કે અમારા જેવા કેન્સરના ડોક્ટરો એમને એમના વિશે ના ખરાબ ભયસૂચક ચિહ્નો બતાવે અને સાથે સાથે એવા સાયકોલોજીકલ ટ્રીટમેન્ટ આપે અથવા એવી સાયકિયાટ્રિસ્ટ ટ્રીટમેન્ટ આપે અથવા અલ્ટિમેટલી તો એમને ડી એડિક્શન સેન્ટરમાં પણ જો જરૂર પડે તો લઈ જવા જોઈએ, કે જેનાથી એ લોકો આ કહેવાતા બહુ જ ખરાબ બંધાણી અથવા એડિક્શન વાળા કે જે શરીરમાં ઘણી બધી કેન્સર સિવાયની પણ, જેમ કે સ્ટ્રોક આવો, હૃદયની તકલીફ, નપુંસકતા આવવી, ઇન્ફર્ટિલિટી થવું, એવા બધા બી મેડિકલી પ્રોબ્લેમથી એમને આપણે બહાર કાઢી શકીએ અને સોસાયટીને સારી કરી શકીએ.
બિલકુલ. ડોક્ટર દીપક, જે રીતના અત્યારની પેઢી છે તેમાં વ્યસનનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. ખાલી આપણે ભલે આજે તમાકુ દિવસ છે એટલે ફક્ત તમાકુની વાત, પરંતુ આપણે બીજા અન્ય વ્યસનોની પણ વાત કરીએ. ખાસ કરીને સોશિયલ મીડિયા પણ એક વ્યસન તો છે જ, પરંતુ એ પણ ભાગ ભજવે જ છે કે લોકો વધુ ને વધુ અત્યારની પેઢી છે, છોકરાઓ અને છોકરીઓ બંધાણી થઈ રહ્યા છે. આપ કયા કારણો જોઈ રહ્યા છો?
મયુરીબેન, જેમ ભાવેશભાઈએ કીધું, ડોક્ટર ભાવેશભાઈએ, કે બહુ જ મોટું સામાજિક દૂષણ છે આપણી સોસાયટીમાં આ ટોબેકો હાલના સમયમાં, અને જો એનો બહુ ઝડપથી આપણે ઉકેલ ના લાવીએ એઝ અ સમાજ તરીકે, એક સોસાયટી તરીકે અને સરકારની સાથે રહીને, તો આગળ જતા આપણી યુવા પેઢીને સાવ ખોખલું કરી દેશે આ વ્યસનો. સૌથી મોટું મારા હિસાબે રીઝન, આગળ વાત થઈ એમ, આ જે બધા એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ છે અને યંગસ્ટર્સ, જે યુવાવસ્થા છે, એ આપણે સૌ જાણીએ છીએ એમ જોશની જોમની અવસ્થા છે, એ દરમિયાન જે આ માર્કેટિંગ કરવામાં આવે છે કંપનીઓ દ્વારા, અને એ વખતે યુવાન હોય છે એ એકલું ફીલ કરે છે કે મારા પિયર ગ્રુપમાં, મારી કંપનીમાં, મારા ફ્રેન્ડ સર્કલમાં બધા કંઈક ને કંઈક વ્યસન કરી રહ્યા છે, હું નથી કરી રહ્યો, એકલો પડી જાય છે. એટલે સાયકોલોજીકલ, સોશિયલ અને એન્વાયરમેન્ટલ બધા ફેક્ટર્સના લીધે, પ્લસ આ જે મોટી મોટી મલ્ટી કંપનીઝ છે એમનું માર્કેટિંગ પણ એ રીતનું હોય છે કે સફળતાની ચાવી. તમે ટીવી પર જાહેરાત જુઓ, ન્યૂઝપેપરમાં જાહેરાત જુઓ, તો એક વ્યસન, તમાકુના વ્યસનને એ લોકો એ રીતે સોપારી ખાવાને એ રીતે બતાવે છે જાણે સફળતાની, જીવનમાં સક્સેસની ચાવી એ વ્યસન છે. મોટા મોટા ફિલ્મ સ્ટારો એમાં બ્રાન્ડિંગ કરી રહ્યા છે. મોટા મોટા ફિલ્મ સ્ટાર્સ, જેમને I don't know, પણ એમને પૈસાની કોઈ કમી નથી, તે છતાંય સોપારી તમાકુની જાહેરાતોમાં એ લોકો આવે છે અને એના લીધે યુવાવસ્થાના રોલ મોડલ છે આ બધા.
જી
યુવાવસ્થા, યુવાનોમાં એમના ઘરમાંથી પણ રોલ મોડલ હોય. સૌથી મોટા રોલ મોડલ એમના પેરેન્ટ્સ અને એમના ટીચર છે. ઘરમાં કોઈ વ્યસન કરતું હોય તો 80% ચાન્સીસ છે કે એમનો સન પણ, ફાધર વ્યસની છે તો એમનો સન પણ વ્યસની થશે જ.
બિલકુલ. જી ડોક્ટર દીપક, અને આ અત્યંત મહત્વની બાબત જે તમે અત્યારે ધ્યાન દોરી કે ઘરમાં જયારે માતા પિતા બેમાંથી કોઈને જયારે વ્યસન હોય તો આપોઆપ સંતાનમાં એ આદત આવી જ જતી હોય છે. તો હવે આ એક સામાજિક પરિબળ પણ છે કે વ્યસન વધુ વધુ અત્યારની પેઢી બંધાણી બની રહી છે.
જી.
બિલકુલ. તો હવે જ્યારે સામાજિક આપણે વાત કરીએ તો ખરેખર તો એ વ્યક્તિએ પોતે જ જોવાનું છે કે મારો ઘર પરિવાર જે છે તેની જયારે જવાબદારી છે તે લોકોને હાનિ ન પહોંચે અને હું કોઈ એ પ્રકારની પ્રવૃત્તિ ન કરું, પરંતુ આ પ્રકારની વિચારસરણી દરેકમાં તો જોવા મળતી નથી. તો હવે આ સામાજિક પરિબળનો જે ઉપાય છે તે ઉપાય શું?
સૌથી પ્રથમ તો ઇન્ડિવિજ્યુઅલ લેવલે, એટલે કે દરેક માણસે પોતે, દરેક માણસને એક ક્વેશ્ચન આપવાની જરૂર છે, જેને હું મારા શબ્દોમાં કહું તો એક ઇન્ડિવિજ્યુઅલ ઓડિટ કરવાની જરૂર છે કે ભાઈ, એક 10 ક્વેશ્ચન, 40 વર્ષની ઉંમરે શું તમે તમારા શરીરનો કોઈ ભાગ કપાવવા માંગો છો? જીભ કે જડબું કે તાળવું કે અન્નળી કોઈ કપાવવા તમારા શરીર પર ઓપરેશન થાય ઈચ્છો છો? શું તમે એટલા પૈસાદાર છો કે તમે એ બધી સારવારો કર્યા પછી પાછળની તમારા સંતાનો માટે કમ્ફર્ટેબલ જીવનનું અરેન્જમેન્ટ કરીને જઈ શકશો? શું તમે તમારા જોબ, તમારા મિત્ર વર્તુળ, તમારા ફ્રેન્ડ સર્કલમાં પછી પાછળથી કોન્ફિડન્ટલી જવા માટે રેડી થઈ શકશો, માનસિક રીતે તૈયાર છો? શું તમે આ બધી જે મોટી લાંબી સારવારો છે કેન્સરની તે પૂરી કરવા માટે તૈયાર છો? શું તમારું ફેમિલી તમારી પાછળ પરેશાન થાય એ તમને ગમશે? તમે ફાઇનાન્શિયલી, સોશિયલી, માનસિક રીતે બધી રીતે તમે ડ્રેન થઈ જશો એ એના માટે તમે મંજૂર છે તમને એ વસ્તુ? આવું જો એક ઇન્ડિવિજ્યુઅલ ઓડિટ પહેલા કરવામાં આવે તો મને લાગે છે એટલીસ્ટ બહુ બધા માણસો વિચારતા થઈ જશે કે હું જે વ્યસન કરી રહ્યો છું તે ખોટું છે, મારે મારા ઘર પરિવારને માટે થઈને, મારે મારા સમાજને માટે થઈને એ છોડી દેવું પડે. હવે વાત આવે તો સોસાયટીની વાત આવે અને સરકારની વાત આવે તો મારા હિસાબે આ કોઈ એક પાર્ટીનો પ્રશ્ન છે નહીં. આપણે ઘણીવાર સરકારને બ્લેમ કરીએ છીએ કે સરકાર સ્ટ્રિક્ટ પગલાં નથી લેતી, પણ એ સમાજમાંથી જ આવે છે. પહેલા તો આપણે સમાજમાં જાગૃતતા લાવવાની જરૂર છે. એઝ અ સોસાયટી આપણે જાગૃત થઈશું તો ઓટોમેટિકલી સરકાર પણ એ બાબતે ધ્યાન લેશે એ વાતોનું. અને જે બેન છે, બેન મૂકેલા જ છે, બધી વસ્તુ પર પ્રતિબંધ મૂકેલા જ છે, તે છતાંય ખુલ્લે આમ સરે આમ બધા વેચાણ ચાલુ જ છે અને એ બેન કોઈ ઇફેક્ટિવ નીવડ્યા નથી ક્યારે પણ. તો એ સોસાયટી અને સરકાર, સમાજ અને સરકાર બંને સાથે મળીને આનું સોલ્યુશન લાવે એ જ એકમાત્ર ઉપાય છે. બીજું એક હું કહું તો જે ટીનેજર્સ છે અને જે યંગસ્ટર્સ છે એમને બહુ નાની ઉંમરથી ટાર્ગેટ કરવા જોઈએ અવેરનેસ માટે, કે એમને સ્કૂલ લેવલથી આપણે આ પ્રોગ્રામ ચાલુ કરવા જોઈએ અને એમને સમજાવવું જોઈએ કે હકીકતમાં તમાકુ અને એના વ્યસનો આપણા આગળની લાઈફમાં, આગળના જીવનમાં કેટલા ખરાબ અને ભયંકર પરિણામ લાવે છે. કારણ કે મેં એક નોટિસ કરેલું છે કે જેટલી નાની ઉંમરથી વ્યસન ચાલુ થાય એટલું એ પાછળથી છોડવું મુશ્કેલ છે.
બિલકુલ. ડોક્ટર ભાવેશ, આપને હું પૂછવા માંગીશ કે આ જે આપણે સામાજિક પરિબળોની ચર્ચા કરી એમાં તો કદાચ જે મધ્યમ વર્ગીય પરિવાર છે અને તેમાં પણ થોડો ઘણો જે સદ્ધર કહી શકાય એ પ્રકારનો પરિવાર કે જે ઘરમાંથી જ જ્યારે પેઢી જે સ્કૂલ કોલેજમાં ભણતા જે આખી પેઢી છે તેમાં વ્યસનની આદત આવી રીતના ઉમેરાતી હોય છે. હવે વાત કરીએ એવા વર્ગની સમાજના જે ખાસ કરીને શ્રમિક વર્ગ છે, તેમાં ખાસ કરીને જે કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા હોય છે એવા લોકો, જે છૂટક મજૂરી કામ કરતા હોય છે એવા લોકો, એ લોકોની અંદર પણ ખાસ કરીને વ્યસનનું દૂષણ. ત્યારબાદ ખાસ કરીને અત્યારે મ્યુનિસિપલ સ્કૂલો જે છે, સરકારી શાળાઓમાં જે ભણતા હોય છે લગભગ ચોથા પાંચમા ધોરણમાં અથવા એનાથી પણ નાની ઉંમરના, તો તેમાં પણ જે સંગત ખરાબ હોય છે તેના કારણે વ્યસનનું દૂષણ પેસી ગયું છે. હવે આમાં આપણે શું આગળ ઉપાયો કરી શકીએ?
સો એક ડોક્ટર તરીકે, કેન્સરના ડોક્ટર તરીકે અથવા એક સમાજના એક અગ્રણી તરીકે ખાસ કરીને સ્કૂલોમાં આવી રીતે કેન્સરના અવેરનેસના પ્રોગ્રામ અથવા તમાકુથી થતી બંધાણ અથવા તમાકુને કારણે થતી શરીરની અલગ અલગ આડઅસરોના પ્રોપર લેક્ચર કે પ્રોપર એમને સમજણ આપવી જોઈએ. એ સમજણ પણ એટલી જરૂરી છે. સ્કૂલોનું જ્ઞાન, ઇતિહાસ અને ભૂગોળ ભણાવીએ એ જ પ્રમાણે આ જ પ્રકારનું જ્ઞાન ખાસ કરીને જેમ દીપકભાઈએ કીધું એમ એમના જે રોલ મોડલ કાલે ઉઠીને એ એમના શિક્ષકોને જુએ છે કે એ તમાકુ ખાય છે, અથવા એમના જ શિક્ષકો જ્યારે એમને કહે છે કે તું બહારના પાનના ગલ્લેથી આટલા તમાકુ લેતો આવ. અને એવી જ રીતે જે તમે શ્રમિક વર્ગની વાત કરી તો ઘણા શ્રમિક વર્ગ ખાસ કરીને જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર, અથવા તમે એવું પણ જોયું હશે કે શ્રોતા મિત્રોને પણ ખબર હશે કે આપણે ત્યાં કામ કરવા વાળા મેડ અથવા જે લોકો શ્રમિક વર્ગ છે એ લોકો પોતાની ભૂખને મારવા માટે એ લોકોની કામ કરવું છે અથવા ભૂખ લાગી છે પણ છતાં બી ભોજન મળતું નથી, તો એ લોકો તમાકુનો એવો સહારો લે છે કે જેનાથી આ રીતે એ લોકોની ભૂખ મરી જાય છે અથવા એ લોકોનું મોઢું એકદમ સાંકડું થઈ જાય છે.
જી.
એ લોકોને તમાકુનું બંધાણ એ લોકો બહુ જ નાના હોય છે ત્યારથી. અને એમાં બી તમે જેમ કહ્યું એ પ્રમાણે મારું તો એવું ઓબ્ઝર્વેશન છે કે શ્રમિક વર્ગમાં ખાલી પુરુષો નહીં, સ્ત્રીઓ પણ એટલું જ ઓરલ ટોબેકોનું એમને વ્યસન લાગેલું છે. અને ઓરલ ટોબેકોને એમના મનમાં એવું છે કે એમને એવું બતાવવામાં આવ્યું છે કે આ તો એક જાતનું આપણો ખોરાક છે. ઘણા બધા રિલિજિયનમાં પણ એવું કહેવામાં આવે છે, તો ઘણા બધા રિલિજિયનમાં લોકો એવું પાન ખાતા હોય છે, પાન સોપારી ખાતા હોય છે અથવા તમાકુ ખાતા હોય છે. સો મારું ડોક્ટર તરીકે, કેન્સરના ડોક્ટર તરીકે તમારો પોઈન્ટ આ એકદમ સાચો છે કે શ્રમિક વર્ગ અથવા lower middle socio economic class અને સ્કૂલોમાં જતા બાળકો અથવા મ્યુનિસિપલ શાળાઓમાં જતા બાળકોને આ કેન્સર કે તમાકુનું બંધારણ ખરેખર વધી ગયું છે અને એ આપણે અટકાવવું જોઈએ. અને અટકાવવા માટે જ ખરેખર એક એવા અગમચેતીના પગલાં કે જે એમને શિક્ષણ સાચું આપે, જે એમને સમજાવે અને એમને આ નાની ઉંમરે થતું બંધારણ એમનાથી દૂર કરાવવું જોઈએ.
ચોક્કસપણે શિક્ષકોની પણ અહીં જવાબદારી બની જાય છે, ખાસ કરીને જ્યારે શાળામાં ભણતા બાળકો તેમની બેગ્સ ચેક કરવી જોઈએ, આ પ્રકારના પગલાં લેવા જોઈએ કે જેથી નાની વયે જે બાળકો છે તે બાળકોમાં આ વ્યસનનું દૂષણ જે છે તે ફેલાતું અટકે. ડોક્ટર દીપક, ખાસ કરીને લોકો કેવું કહેતા હોય છે કે મને કોઈ વાતને લઈને જિંદગીમાં મુશ્કેલી છે તો એના સ્ટ્રેસને ઓછો કરવા માટે પછી હું સહારો લઉં છું. ખાસ કરીને જ્યારે સિગરેટના દૂષણની વાત કરવામાં આવે ત્યારે દલીલો આ જ થતી હોય છે. તો શું ખરેખર એવું લાગે છે કે આ જે વ્યસન છે તેના કારણે સ્ટ્રેસ લેવલ ઓછું થાય છે? અને જો સ્ટ્રેસ લેવલ ઓછું થતું હોય કે મગજમાં કોઈ સોશિયો, આને આપણે સાયકોલોજીકલ રીતે જ જોઈએ કે શું આ પ્રકારના પદાર્થો કોઈ તમારા શરીરની અંદર જાય તો તમને એવું લાગે છે કે મુશ્કેલી સામે લડવાની હિંમત આવી જશે કે પછી કોઈ પ્રકારે તમને કોઈ ક્લુ મળી જશે, કોઈ ઉપાય મળી જશે મુશ્કેલીઓ સામે લડવાનો? આવી જયારે માનસિકતા લોકો ધરાવતા હોય ત્યારે વ્યસન છોડવું કેટલું અઘરું બની જાય છે?
બિલકુલ જરા પણ નહીં મયુરીબેન, આ એક મિથ છે. બેઝિકલી આ જે નિકોટિન અને બીજા જે વ્યસનો છે એ તમારા મગજમાં જે ડોપામિન નામનું એક સિક્રિશન જે હોર્મોન છે એને સિક્રિટ કરે છે, એ મૂડ એનહાન્સર કહેવાય છે. એટલે શરૂ શરૂમાં જે વ્યસન તમારે દેખાદેખીમાં શરૂઆત થાય છે એનાથી મૂડ એનહાન્સમેન્ટની ફિલિંગ આવે છે, જેને યંગસ્ટર્સ સામાન્ય ભાષામાં કિક કહેતા હોય છે. અને ધીરે ધીરે, યસ, એને સામાન્ય ભાષામાં કિક મળી એવો શબ્દ વાપરતા હોય છે.
કિક મળી, જી બિલકુલ આ જ શબ્દ વાપરતા હોય છે.
અને ધીરે ધીરે તમારા મગજના જે ન્યુરલ, જે ચેતાતંતુનું નેટવર્ક છે આખું, એમાં એના કનેક્શન, જેમ એક ઇલેક્ટ્રિક વાયરિંગ હોય એવી રીતે ન્યુરલ સર્કિટ હોય આખી, એમાં એટલું સ્ટ્રોંગ કનેક્શન ઊભું થઈ જતું હોય છે કે તમને ડગલે ને પગલે તમને સામાન્ય પ્રોબ્લેમ આવે તો પણ માણસ પેલા પેલું વ્યસન કરવા દોડે. પછી આ એક માનસિકતા છે, આ બીજું કોઈ જ નથી, શરીરમાં એવું કશું જ નથી થતું. સમજો કે હું કેન્સરનો સર્જન છું, મારે ઓપરેશન કરવા જવું છે, પણ મારા મગજમાં પહેલેથી એવું એક સાયકોલોજી બની જાય છે કે મારે ઓપરેશન કરતા પહેલા મારે આ વસ્તુ કરવી પડશે, નહીં તો મારું ઓપરેશન બરાબર નહીં થાય. એકચ્યુઅલમાં એવું છે નહીં, મારું ઓપરેશન તો હું જે રીતે કરવાનો છું એ રીતે કરવાનો છું. આ એક મારા મગજમાં બનેલું જોડાણ છે, જે આ તમાકુના લીધે જે નિકોટિન હોય છે એના લીધે જે ડોપામિન સિક્રેટ થાય છે આપણા શરીરમાં, એના લીધે આ ન્યુરલ, આ નેટવર્ક એટલું બધું ધીરે ધીરે જેટલા વર્ષો તમારું વ્યસન વધતું જાય એટલા વર્ષો એ ન્યુરલ નેટવર્ક એટલું સ્ટ્રોંગ થતું જાય છે અને એટલું જ એ પાછળથી છોડવું મુશ્કેલ બનતું હોય છે. વ્યસનો છોડવાની વાત કરીએ તો મેં કીધું એમ પહેલું તો થવું જ ના જોઈએ. જો થાય તો જેટલું ઉગતું વ્યસન ડામી દીધેલું ઘણું સારું. જેટલા વર્ષો ચાલુ રાખીએ એટલા પછી એ છોડવું મુશ્કેલ બને છે. છોડવા માટે સૌથી પહેલું ડોક્ટર ભાવેશભાઈએ પહેલું જ આગળ કીધું કે માનસિક મનોબળ માણસનું પોતાનું જે બહુ જરૂરી છે. એ મનોબળ ડેવલપ કરવા માટે આપણે એને તમાકુથી થતી આડઅસરો, એનાથી થતા ગંભીર ભયાનક રોગોની સમજ આપીએ તો કદાચ એનું મનોબળ એ છોડવા માટે મક્કમ બને. એ સાથે સાથે ફેમિલીની, એના ફેમિલીની, એના એન્વાયરમેન્ટલ બીજા બધા જે મિત્ર વર્તુળ છે એમની, એક સોસાયટીની, આપણે એઝ અ સમાજ તરીકે બધાની થોડી થોડી કંઈક અંશે જવાબદારી છે કે ઘણી વખતે અમે ઘણીવાર પ્રેક્ટિસમાં એવું જોઈએ છે કે એકવાર છોડી દીધેલું વ્યસન માણસ પાછું ચાલુ કરીને આવે છે. એનું રીઝન છે, તમે જુઓ તો આપણી સોસાયટીમાં, આપણા શહેરમાં લગભગ દર 100 મીટરે એક પાનનો ગલ્લો આવી જાય છે. એટલે જે માણસ પાસે કામ કરવા કશું નથી હોતું ને એ પાનનો ગલ્લો ખોલી દે છે કે ભાઈ મારે કઈ કામ કરવું નથી તો હું પાનનો ગલ્લો ખોલી દઉં.
જી
આ બધાના લીધે થાય છે શું કે તમે એવા મિત્ર વર્તુળમાં જઈને ઉભા છો કે તમે વ્યસન છોડી દીધું છે, પણ એની સાથે ઉભા રહીને તમને મન થાય છે કે લાઈને એકવાર ફરી ટ્રાય કરી લઉં, અથવા તો તમે પાનનો ગલ્લો મળી જાય છે. એકચ્યુઅલમાં આ બધી સાયકોલોજીકલ ઇફેક્ટ છે, પણ એ બધાથી જો માણસ બચે તો એનું વ્યસન પછી પાછળથી ફરીવાર શરૂ થઈ શકે એમ રહેતું નથી.
બિલકુલ. એટલે ડોક્ટર દીપકનો અવાજ જે એમણે કહ્યું, ખરેખર તો તમામ જે ગુજરાત ન્યૂઝના દર્શકો છે તેને મારે કહેવું જ રહ્યું કે એવી કોઈ પ્રકારની અહીં એવું નથી કે કોઈ પણ વ્યસન તમે જયારે કરી લેશો કે કોઈ પણ સિગરેટ તમે પી લો કે પછી તમાકુ કે માવો ખાઈ લો કે તો તમને એવું લાગે કે કદાચ મન હળવું થશે કે પછી હિંમત આવી જશે, પણ એવું કંઈ જ થતું નથી. કદાચ દારૂના વ્યસનમાં પણ આ જ માનસિકતા કામ કરતી હોય છે કે મારે એક ડ્રિંકની જરૂર છે, જો હું ડ્રિંક લઈ લઈશ તો કદાચ મને મુશ્કેલી જે છે તેની સામે કેવી રીતના લડવું એ મને ખ્યાલ આવી જશે, મારા મગજમાં આઈડિયા આવી જશે. પરંતુ એવું કંઈ થતું નથી, શરીરમાં એવા પ્રકારના કોઈ ફેરફારો થતા નથી. કદાચ જો હોર્મોનલ ચેન્જીસ થાય તો એવું લાગતું હોય છે કે મારામાં હિંમત આવી ગઈ, પરંતુ પછી એ જ વસ્તુ ધીરે ધીરે તમને બંધાણી બનવા તરફ દોરી જાય છે અને તમને ખ્યાલ પણ નથી રહેતો કે ક્યારે આ લત લાગી ગઈ છે, ક્યારે આદત પડી ગઈ છે. ડોક્ટર ભાવેશ, આપણે હવે જયારે આગળ ચર્ચા કરી રહ્યા છીએ વ્યસનો છોડવાની, તો રિહેબિલિટેશન સેન્ટરો જે છે ગુજરાત લેવલની જો આપણને માહિતી હોય તો, અને દેશભરમાં કેવા પ્રકારનું કામ ત્યાં થતું હોય છે અને ત્યાં શું પદ્ધતિઓ હોય છે?
મયુરીબેન, આ પણ ગુજરાત ન્યૂઝના વાચકો માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણે ઘણી બધી વાતો કરી પણ રિહેબિલિટેશન અથવા ડી એડિક્શન સેન્ટર અથવા જે લોકોને કોઈ વ્યસન, આપણે તમાકુ સિવાયના બી ઘણા બધા વ્યસનની બી તમે વાત કરી એમ કોઈ પણ વ્યસનમાંથી છુટકારો આપવો તો એમાં એક એવી ટીમ હોય છે અને એ ટીમ હજી પણ આપણા મગજમાં એવું છે કે મને માનસિક રોગ ક્યાં છે અથવા મને સાયકિયાટ્રિસ્ટ પાસે કેમ લઈ જાઓ છો, તો એ જે શબ્દ આપણે જે માનીએ છીએ કે મગજનો રોગ અથવા માનસિક રોગ અથવા આ અસ્થિર મગજનો છે અથવા ગાંડો થઈ ગયો છે, એવું નથી.
આ પણ એક જાતનું કહેવાતું ઇવન હાયર સોશિયો ઇકોનોમિક ક્લાસમાં આપણે સંજય દત્ત જેવા માણસો પણ આવા ડી એડિક્શન સેન્ટરમાં ગયેલા છે, અથવા અમેરિકાના એવા કેટલાય એક્ટર એક્ટ્રેસો, જેમ કે આપણે ડિપ્રેશન, જેમ દીપિકા પાદુકોણ જેવા બી એક્ટર એક્ટ્રેસો પણ પોતાને ડિપ્રેશન આવ્યું હોય છે. એવી જ રીતે હું દ્રઢપણે માનું છું ડોક્ટર તરીકે, જ્યારે મારી પાસે કોઈક દર્દી આવે, કોઈક દર્દી જેને ઓલરેડી કેન્સર છે પણ એના જે સગા છે કે જેને હજી કેન્સર નથી થયું અને મને ખબર પડે છે કે એ પોતે પણ તમાકુ લે છે, તો એવા માણસોને મારે એવા ડી એડિક્શન સેન્ટર કે રિહેબિલિટેશન સેન્ટર કે જ્યાં એમનું માનસિક મનોબળ મજબૂત કરે, એમને જ્યારે જ્યારે આવું વર્ગણ અથવા ફરીથી આવે છે, જેમ દીપકભાઈ કીધું કે કેટલાય લોકોએ તો છોડી દીધું હોય છે અને છોડી દીધા પછી કારણ કે એમનું મિત્ર વર્તુળ કે એમની સંગત તો ત્યાં જ છે કે એ ફરીથી ત્યાં ને ત્યાં. કેટલાય લોકો અમને આવું કહેતા હોય છે, સાહેબ 6 મહિના મેં બંધ રાખ્યું, 9 મહિના બંધ રાખ્યું અને ફરી પાછું મેં સ્મોકિંગ ચાલુ કર્યું અથવા ફરી પાછું મેં તમાકુ ચાલુ કર્યું. તો આવા રિહેબિલિટેશન સેન્ટરમાં એક જાતનું કાઉન્સેલિંગ થાય છે, એક જાતનું એને સાયકોલોજીકલ સપોર્ટ અપાય છે, એક જાતની એવી મેડિસિન, એવી દવાઓ કે જેનાથી જે દીપકભાઈ કીધું કે ખરેખર તો આપણા ચેતાતંત્રમાં આપણા એવા કેમિકલ, ડોપામાઇન કે એવા જે કેમિકલ છે કે જે કેમિકલ મને કન્ટિન્યુઅસ એક માણસ તરીકે મને એ વાત ઉપર કે એ વળગણ ઉપર લઈ જવાનો જે મને વિચાર આવે છે કે આજે ના ના મારે નથી લેવું, નથી લેવું, અને પછી છેલ્લી ઘડીએ કે ના ના હવે આજે એક છેલ્લું લઈ લઉં છું, અથવા હવે તો આજે આખા દિવસમાં નથી લીધું તો હવે ખાલી અડધી જ બીડી પીશ. ઘણા લોકો તો એવું કહે છે કે સાહેબ બીડી પીધી પણ મેં ધુમાડો તો બહાર ફેંક્યો, મેં ક્યાં અંદર કર્યો છે, એમ કરીને બી લોકો બીડીઓ પીતા હોય છે. અથવા સાહેબ તમાકુ ખાલી સાહેબ હું મોઢામાં રાખું છું પણ પછી સાહેબ થૂકી નાખું છું કે સાહેબ હું મોઢામાં રાખતો નથી, અથવા પહેલા સાહેબ હું અડધો કલાક રાખતો હતો હવે ખાલી 5 મિનિટ રાખું છું. સો આ બધી એક જાતની આવી માન્યતાઓ છે અને એ માન્યતાઓમાંથી આપણે બહાર આવવું જોઈએ અને આવા રિહેબિલિટેશન સેન્ટર અથવા ડી એડિક્શન સેન્ટર 100% આવા માણસોને મદદરૂપ કરે છે, માનસિક રીતે એમને મજબૂત બનાવે છે અને એવી મેડિસિન, એવી ટેબ્લેટ, એવા ઇન્જેક્શન અવેલેબલ છે કે જે તમારા ચેતાતંત્રમાં કે જે તમારા હોર્મોનને એવી રીતે રિવર્ટ કરે છે કે તમે ફરીથી જો તમારી પોતાની ઈચ્છા હોય તો તમે એમાંથી એ વર્ગણમાંથી કે એ બંધારણમાંથી છૂટી શકો છો.
બિલકુલ. તો જ્યારે હવે આ પ્રકારની દવા ઉપલબ્ધ છે, સામાન્ય માણસો કઈ રીતે એનો ફાયદો લઈ શકે?
તો સામાન્ય માણસો સપોઝ હું તમને કહું તો દાખલો આપું તો નિકોટિન નામની ચ્યુંગમ આવે છે અથવા એવી ચ્યુંગમ આવે છે કે જે ચ્યુંગમ સપોઝ એમાં અલગ અલગ પાવર હોય છે, 2 પાવર 2 મિલીગ્રામ હોય છે, 4 મિલીગ્રામ હોય છે. એમ ઓરલ ટોબેકોનું બંધારણ છોડવા માટે અલગ હોય છે, સ્મોકિંગ છોડવા માટે અલગ હોય છે. સપોઝ આપણે આ નિકોટિનની વાત કરી તો એવું નિકોટિન રિપ્લેસમેન્ટ થેરપી, તો એ નિકોટિન રિપ્લેસમેન્ટ થેરપી એટલે અલ્ટિમેટલી તમને એવું કરે. ઘણીવાર અમે ખાસ કરીને આપણે ગુજરાતમાં છીએ પણ રાજસ્થાન બાજુથી ઘણા લોકોને અફીણ કે ગાંજાનું પણ બંધાણી હોય છે. તો આ લોકો બધાને અથવા એમને એવું હોય છે કે આ હું લઈશ તો જ મને મારું પેટ સાફ થશે અથવા મારો માથાનો દુખાવો મટી જશે અથવા મને છાતીમાં ગભરામણ. ઘણી બધી લોકો વાર એવું કહેતા હોય છે કે આલ્કોહોલ તો લેવું જ પડે અથવા આલ્કોહોલ નહીં લઉં તો મને કામ કરવાની મજા નથી આવતી અથવા હું મારું પરફોર્મન્સ સારું નથી કરતો. તો એ બધી દવાઓ પણ ખરેખર આવા રિહેબિલિટેશન સેન્ટરમાં યોગ્ય નિષ્ણાત સાયકોલોજીસ્ટ અથવા સાયકિયાટ્રિસ્ટની મદદથી લેવાથી તમે એ બંધારણમાંથી છૂટી શકો છો.
બિલકુલ. દીપકભાઈ, કાર્યક્રમ અંત તરફ છે અને રિહેબિલિટેશનની જ્યારે વાત થઈ રહી છે, આપ શું કહેવા માંગશો?
જી, બસ હું ડોક્ટર ભાવેશભાઈએ કીધું એમ આ રિહેબિલિટેશન સેન્ટર વિશે પણ આપણે સમાજમાં અવેરનેસ ફેલાવવાની જરૂર છે. મોટાભાગના લોકોને ખબર જ નથી કે what is a de addiction center. ઘણા લોકો જાણતા જ નથી. ઘણા લોકો મનથી વિચારતા હોય છે કે મારે છોડવું છે, છોડવું છે, પણ હું શું કરું, એનો રસ્તો પ્રોપર એનું ગાઈડન્સ જ એની પાસે નથી હોતું. ઇવન તમે જુઓ તો નેશનલ લેવલે પણ આની હેલ્પલાઇન છે. તમે થિયેટરમાં પિક્ચર મૂવી જોવા જાઓ ત્યારે જે એડવર્ટાઇઝમેન્ટ આવે છે એમાં છેલ્લે લખેલું આવે છે કે તમે તાત્કાલિક ધૂમ્રપાન છોડવા માટે આ નંબર પર ફોન કરો. સ્ટેટ લેવલની પણ હેલ્પલાઇન છે, ઘણા બધા ડી એડિક્શન સેન્ટર છે, ગવર્મેન્ટ હોસ્પિટલોમાં પણ ડી એડિક્શન સેન્ટર ચાલે છે, પ્રાઇવેટ સેક્ટરમાં સાયકેટ્રિસ્ટ, સાયકોલોજીસ્ટ બધા અવેલેબલ છે. પણ મૂળભૂત અભાવ છે અવેરનેસનો. કોઈને વ્યસન છોડવું હોય તો પણ એને ખ્યાલ નથી કે મારે શું કરવું પડે અથવા શું કરવાની જરૂર છે અથવા હું ક્યાં જઉં. પણ હું સૌથી મક્કમપણે તો એ કહીશ કે સૌથી પહેલો રોલ છે એના ફેમિલીનો. કોઈ માણસને વ્યસન છોડવું છે, હું આપના માધ્યમ થ્રુ શ્રોતાગણને કહેવા માંગીશ કે કોઈ માણસને અગર જો વ્યસન છોડવું છે તો એના ફેમિલીએ એને સપોર્ટ કરવાની જરૂર હોય છે. ઘણી વખતે વિડ્રોઅલ સિમ્ટમ્સ આવતા હોય છે, ઘણી વખતે દર્દી ચીડિયું બને, માણસ ચીડિયો બની જતો હોય છે, એને વ્યસનની તલપ લાગી હોય છે, એણે મનોબળ ટકાઈ રાખ્યું હોય છે, પણ એ વખતે એને ફેમિલી સપોર્ટ મળી રહે, એના મિત્ર વર્તુળમાંથી એને હિંમત મળી રહે, તો એ થોડા દિવસના પેલા એ બાદ થોડા દિવસ વ્યસન ના લીધા બાદ એને પછી એ તલબ ધીરે ધીરે જાગતી બંધ થઈ જાય છે. એટલે
બિલકુલ બિલકુલ ડોક્ટર દીપક, એટલે પરિવારનો સપોર્ટ અહીં હોવો ખૂબ જ જરૂરી છે. આભાર ડોક્ટર દીપક અને ડોક્ટર ભાવેશ, આપ બંને જોડાયા અને આ સમગ્ર જે પરિબળો છે વ્યસનની પાછળ, કારણો, ઉપાયો અને કઈ રીતે છોડવું, આ તમામ ઉપાયો પણ તમે જણાવ્યા.
ખૂબ જરૂરી છે.
આભાર જોડાવા બદલ.
જી, આભાર, આભાર.
ગુજરાત ન્યૂઝનો આભાર.
Thank you, thank you Mayurbhai,
મયુરબેન, તમારો સૌ આભાર, ખાસ કરીને અમને આજે તમાકુ નિષેધ દિવસ નિમિત્તે આ પ્રોગ્રામમાં જોડાયા.
જી બિલકુલ બિલકુલ ડોક્ટર Bhavesh, આભાર આપનો.
thank you.
તો Day Special કાર્યક્રમમાં આજે વાત કરી તમાકુ નિષેધ દિવસની, વર્લ્ડ નો ટોબેકો ડે. અને તમે પણ આ કાર્યક્રમમાં જો તમે જોઈ રહ્યા છો કે આપણે કયા કારણોથી વ્યસનના બંધાણી બનીએ છીએ અને છોડવા માટે શું કરવું જોઈએ. જો તમે પોતે પણ બંધાણી છો તો તમે પોતે પણ હવે જાણી શકો છો કે તમારે શું કરવાનું છે. અને ખરેખર તો મક્કમ મનોબળ સૌથી પહેલાં, ત્યારબાદ પરિવારનો સપોર્ટ અને આખરે આ તમાકુ સામેની જંગ જ્યારે જીતવાની છે ત્યારે જિંદગીને હા કહેવાની છે અને તમાકુને ના કહેવાની છે. તો આજના કાર્યક્રમમાં આટલું જ. રજા આપશો. નમસ્કાર.